નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુરતમાં શ્વેતપત્ર અંતર્ગત યોજાયેલી પત્રકાર પરિષદમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે ઇન્ટરીમ બજેટ બાબતે માહિતી ચર્ચા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તેઓ બજેટમાં મહિલાઓ, યુવાનો અને ખેડૂતોના મુદ્દાઓને લઈને આગળ વધી રહ્યા છે. વર્ષ 2014માં કોંગ્રેસની સરકાર સમયે ભારત વિશ્વની 11મી આર્થિક મહાસત્તા હતું, જ્યારે 2014માં ભાજપની સરકાર બન્યા બાદ હવે વિશ્વની પાંચમા નંબરની આર્થિક મહાસત્તા બન્યું છે. અગાઉ રેલવેનું બજેટ અલગ આવતું હતું, તેને સાથે જોડવામાં આવ્યું છે. મુસાફરોની મુસાફરી સરળ બનાવવા 457 કરોડની ફાળવણી કરવામાં આવી છે. પેસેન્જરોની સુવિધા વધે અને ખર્ચ ઘટે તે માટે કામગીરી કરવામાં આવશે. આ બજેટમાં 40,000 રેલવે બોગીને વંદે ભારતના ધારાધોરણ અંતર્ગત પરિવર્તિત કરવામાં આવશે. ખર્ચ ઘટાડવાની સાથે લોજિસ્ટિક ક્ષમતામાં વધારવા પણ મુખ્ય ત્રણ ઇકોનોમિક રેલવે કોરિડોરના અમલીકરણની જાહેરાત કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને એની સાથે સુરત નવસારી અમે બંને સાંસદશ્રીઓ જે સામાન્ય રીતે લોકસભાનું અંતરિમ બજેટ આવ્યા પછી આપ સૌને મળતા પણ હોઈએ છીએ અને રાષ્ટ્રપતિના અભિભાષણ પછી સરકાર એના જે વિઝન લઈને પ્રજાની વચ્ચે જતી હોય છે એની કેટલીક માહિતી આપ સાથે શેર કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ભારતીય જનતા પાર્ટીનું જે પોલિટિકલ ક્રીમ કહેવાય સુરત શહેરનું, જે અધ્યક્ષથી માંડીને સંગઠન અને સૌ મંત્રીશ્રીઓ અને આપ સર્વને જે છેલ્લા 15 વર્ષની અમારી સફર, તેમાં તમારા સૌનો સાથ સહકાર ખૂબ રહ્યો અને હજુ પણ એ શરૂઆત અને આવનારા વર્ષોની અંદર આપણે જે અમે કર્તવ્યકાળના સંકલ્પ સાથે આગળ ચાલી રહ્યા છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજી મોદી ગેરંટી 3.0 એટલે કે હેટ્રિક સાથે જ્યારે નવી સરકારની અંદર આગળ વધવાના છે અને એમણે કરેલા કામો, ખાસ કરીને રાષ્ટ્રપતિના અભિભાષણના મુદ્દાઓ આપ સુધી પહોંચી ચૂક્યા છે અને એને જ આધારે જ્યારે અંતરિમ બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે એની અંદર આપ સર્વને માહિતી આપવા અમને ખૂબ આનંદ થાય છે કે મોદી ગેરંટીની વિકસિત ભારતની સંકલ્પ યાત્રાની સફળતા પછી સરકારના વિવિધ મંત્રાલયો અને અંતરિમ બજેટની અંદર પણ ફક્ત ચાર મુખ્ય ધ્યેયને હાથમાં લઈને ગરીબો, મહિલાઓ, યુવાઓ અને કિસાનો, આની આધારિત લોકોની યોજનાઓ અને એની આજુબાજુ સરકારના દરેક મંત્રાલયો એક ઇકોસિસ્ટમથી કામ કરી રહ્યા છે.
સાથે સાથે વિકસિત ભારત જે 2047ની અંદર વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે, તો ત્યારે જે ઇકોનોમીની વાત કરીએ કે આપણે જ્યારે કોંગ્રેસની સરકાર પાસેથી 2014ની અંદર ભારતીય જનતા પાર્ટીનું અને 300ની ઉપરની બહુમતી સાથેની સરકાર બની એનડીએની, તે વખતે 11મા નંબર ઉપર જે આર્થિક પ્રગતિ સાથે જે ભારત પોતાનું યોગદાન આપી રહ્યું હતું, એને પાંચમા નંબર પર લઈ જવાનું જે એક ભગીરથ કાર્ય જે સરકારની વિવિધ યોજનાઓ થકી કર્યું તે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને ત્યાર પછી આવનારા વર્ષની અંદર, એટલે કે હવે ત્રીજી સરકારની અંદર આ ઇકોનોમીને ત્રીજા નંબર પર લઈ જવા માટે સરકારે કેટલાક વ્યવસ્થિત આયોજનો કર્યા છે, જેના પરિણામો લોકોએ જાતે અનુભવ કર્યા છે. ખાસ કરીને આ વચગાળાનું બજેટ જ્યારે હોય તો 23 વર્ષ જ્યારે ભારતની આઝાદી શતાબ્દી ઉજવશે ત્યારે સબકા સાથ સબકા વિકાસની સાથે એમણે જે વિચાર કર્યો છે એમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રકૃતિ અને બધાને સમાન તકો મળે એના માટે કામ કરવાનું નક્કી કર્યું છે.
બજેટને લઈને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે 2004થી 2014 સુધીમાં યુપીએ સરકારમાં આર્થિક સ્થિતિ નબળી પડી હતી, તેમાં શ્વેતપત્ર મૂકવામાં આવ્યું છે. સરકારમાં જે નુકસાન થયું છે ત્યાં સંકટને એનડીએ સરકારે પાર પાડ્યું છે. યુપીએ કાળમાં રૂપિયામાં ઘટાડો થયો હતો અને બેંકો સંકટમાં આવી હતી. યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓને સરળ બનાવવામાં નિષ્ફળ રહી છે. યુપીએ સરકારમાં 5 વર્ષ માટે મોંઘવારીની સ્થિતિ સર્જાઈ હતી. એનડીએ સરકારે આ તમામ સંકટ પર કાર્ય કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની કમાન સંભાળી તે દેશની આર્થિક સ્થિતિ તો કટોકટીમાં હતી. વર્ષ 2015થી 2023 સુધીમાં 54.9 હજાર કિલોમીટરનો હાઈવે પણ બનાવાયો છે.
પરંતુ શ્વેતપત્ર એ પહેલીવાર ગઈકાલે જે રજૂ થયું છે એનું જે મહત્ત્વ છે, એના જે મુદ્દા છે, એ આપની સમક્ષ મૂકવા માંગુ છું. 2004થી 2014 સુધીમાં જે યુપીએ સરકારમાં આર્થિક સ્થિતિ જે નબળી પડી એનો શ્વેતપત્ર મૂકવામાં આવ્યું છે. એમાં મુખ્ય મુદ્દા હતા, એમના જે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનજીએ કહ્યું કે એનડીએ સરકારે વર્ષોના સંકટને પાર કરી લીધું છે. એટલે જે યુપીએ સરકારમાં જે નુકસાન થયું છે એ મોદી સાહેબની એનડીએની સરકારમાં એ અમે સંકટને પાર કરી લીધું છે અને અર્થવ્યવસ્થાને સર્વાંગીણ વિકાસની સાથે સાથે ઉચ્ચ વિકાસ પથ પર મજબૂતી સાથે મૂકવામાં આવ્યું છે. એ જોવાનું છે કે આપણે 2024 સુધી ક્યાં હતા અને હવે ક્યાં છીએ. આ શ્વેતપત્રના મુદ્દાઓ છે. શ્વેતપત્રમાં કહેવામાં આવ્યું છે કે યુપીએ સરકારે દેશનો આર્થિક ઢાંચાને કમજોર કર્યું છે. યુપીએ કાળમાં રૂપિયામાં ભારે ઘટાડો થયો હતો. બેન્કિંગ સેક્ટર એ સંકટમાં હતો.
વિદેશી મુદ્રા ભંડારમાં ખૂબ મોટો ઘટાડો થયો હતો, મોટું દેવું કરવામાં આવ્યું હતું, રાજસ્વનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્વેતપત્ર અનુસાર યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓને સુવિધાજનક બનાવવામાં નિષ્ફળ રહી અને એની જગ્યાએ યુપીએ સરકારે એવી મુશ્કેલીઓ પેદા કરી કે જેને લીધે અર્થવ્યવસ્થા શાંત થવા લાગી. એ સરકારે વાજપેયીજીના નેતૃત્વવાળી એનડીએ સરકારના સુધારાઓના વિલંબિત પ્રભાવ અને અનુકૂળ વૈશ્વિક પરિસ્થિતિઓનો લાભ ઉઠાવ્યો. ઉચ્ચ રાજકીય નુકસાન, મોટું ચાલુ ખાતાનું નુકસાન અને 5 વર્ષો માટે 2 અંકોની મોંઘવારીની સ્થિતિ સર્જાઈ હતી, જેની અસર ભારતીયોના પોકેટ પર થઈ અને દેશને ફ્રેજાઇલ ફાઇવના ક્લબમાં સામેલ થઈ ગયો. એનડીએ સરકારે સફળતાપૂર્વક યુપીએ સરકારે ઊભા કરેલા પડકારો પાર કર્યા છે અને ભારતને વિકાસના માર્ગ પર મૂકવા માટે કઠિન નિર્ણયો પણ લીધા છે. વર્ષ 2024માં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની જવાબદારી સંભાળી ત્યારે ભારતીય અર્થવ્યવસ્થા કટોકટીમાં હતી. આ સ્થિતિ પૂર્વ મનમોહનસિંહ સરકારનું મિસમેનેજમેન્ટ એ એના માટે એ જવાબદાર હતું. કોંગ્રેસ સરકારમાં હાઈવે બનાવવાની જે ગતિ હતી કે રોજની ફક્ત 12 કિલોમીટર હતી, આખા દેશમાં 12 કિલોમીટર હાઈવે બનતો હતો. મોદી સરકારમાં આ સ્પીડ વધીને 28.3 કિલોમીટર, ડબલથી પણ વધારે થઈ છે. અને હમણાં સુધીમાં 2015થી ડિસેમ્બર 2023 સુધીમાં 54.9 હજાર કિલોમીટર, 54.9 હજાર કિલોમીટર આ નવા હાઈવે એ આ દેશમાં બનાવવામાં આવ્યા છે. 2014 સુધી કોંગ્રેસ સરકારના શાસનમાં યુનિવર્સિટીની સંખ્યા માત્ર 676 હતી, જ્યારે મોદી સરકારના શાસનમાં વધીને 1168 થઈ છે. 2014 સુધી દેશના મેડિકલ સીટોની સંખ્યા માત્ર 51,348 હતી. મોદી સરકારના સમયમાં એ ડબલથી પણ વધુ થઈ ગઈ છે. કોંગ્રેસ સરકાર દરમિયાન ગ્રામીણ વિસ્તારોમાં વીજળીની સરેરાશ ઉપલબ્ધતા માત્ર 12 કલાક હતી, જે મોદી સરકારના સમયમાં આ ઉપલબ્ધતા 20 કલાક કરવામાં આવી છે. મોદી સરકારના શાસનમાં જે વિકાસને કારણે જે વીજળીની જરૂરિયાત વધી, એનો વપરાશ વધ્યો અને છતાં એને પહોંચી વળવામાં સફળતાપૂર્વક 20 કલાકની એવરેજ લાવી શક્યા એ ખૂબ મોટી સિદ્ધિ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.